આપણે કળિયુગ વિશે, તમારા મતે કળિયુગ એટલે શું છે?
બહુ ભયંકર,
સિમ્પલ રીતે સમજાવો.
બહુ ભયંકર અને બહુ જ સારો, બંને રીતે. તમે બોલ્યા ને કળ
યુગ.
યુગ, કળનું ગુજરાતી મિનિંગ તો તમને ખબર હશે.
યસ.
આપણે કહીએ કે એની કળ હોવી જોઈએ, એની કળ હોવી જોઈએ.
યસ.
કળિયુગ એ છે કે એમાં તમને કળ હોવી જોઈએ.
યસ.
કળિયુગને વગોવવા વાળા તો બહુ બધા છીએ, બહુ બધા છે, અને હું પોતે વગોવું છું, એની ના નથી જે પ્રમાણે, પણ એક કળયુગ છે. એક હોય ને ઇન્ફોર્મેશન,
હમ હમ
એક હોય નોલેજ અને એક હોય વિઝડમ. કોઈ વ્યક્તિની કે કોઈ વસ્તુની આપણે ઇન્ફોર્મેશન હોવી અલગ ચીજ છે, એનું નોલેજ હોવું
એ પણ અલગ છે.
અલગ છે. ઇન્ફોર્મેશન જસ્ટ માહિતી છે, નોલેજ અલગ વસ્તુ છે, પણ કળ, વિઝડમ Means કળ અલગ વસ્તુ છે.
Wisdom.
અને જો તમને કળ આવી જાય ને, કોઈ તરવાનું શીખવાની ચોપડી વાંચીને તરતા ન શીખી શકે,
Yes.
પણ શક્ય છે કે કોઈએ ક્યારેય એ ચોપડી વાંચી ન હોય પણ એને તરતા આવડતું હોય, એ એની કળ છે. આ કળનો યુગ છે, આ વિઝડમનો યુગ છે.
Yes.
આધ્યાત્મિક માર્ગ હોય, ચાહે બિઝનેસ લાઈન હોય, ચાહે વ્યવહારની વાત હોય, આલોકની વાત હોય કે પરલોકની વાત હોય, આ એ યુગ છે કે એમાં તમને કળ હોવી જોઈએ, કળ આવડવી જોઈએ.
Yes.
કળ શું છે?
Yes.
આ એનો યુગ છે. અને ખોટા પાસાઓ ઘણા બધા છે, ઘણા બધા છે. આપણે વિચારી ન શકીએ. કદાચ વ્યુઅર્સમાંથી પણ જે મોટી ઉંમરના હશે એમણે પણ કલ્પના નહીં કરી હોય એટલું આપણે જોઈ શકીએ છીએ. મેં એ જોયું છે.
Yes.
હું ઘણી વખત હસતા હસતા કહી દઉં, ગુજરાત ડ્રાય સ્ટેટ છે એટલે ડ્રગ્સ વધારે ચાલે છે. પરિસ્થિતિ મેગા સિટીની શું છે એ આપણે બધા જ જાણીએ છીએ.
Yes.
ઘણી જગ્યાઓ એવી છે કે તમે 20-25 મિનિટ એક્ટિવા કે બાઇક પાર્ક કર્યું હોય ને તો તમને થોડી વાર પછી એની ઉપર ઇન્જેક્શન ચોટેલું દેખાય. એ સ્થિતિ આપણા સમાજમાં છે, નવું નથી કશું.
હા,
અને બધા જ જાણે છે ને છતાંય આપણે કોઈ કશું કરી શકતા નથી.
નથી.
હકીકત છે, આ વાતની બધાને ખબર છે,
યસ.
છતાંય આપણે કરી શકતા નથી.
નથી.
તો કળિયુગના અનેક ઘણા બધા પાસા છે, પણ એ જ કળિયુગમાં તમે વૃંદાવન જાઓ અથવા તો તમે તીર્થક્ષેત્રોમાં જાઓ, આપણા લોકો હોય ને, હું વારે વારે કહું છું કે આપણા મંદિરો પર બોર્ડ મારેલું હોય કે ટૂંકા કપડાં પહેરીને આવશો નહીં, પણ તમે જ્યારે તીર્થક્ષેત્રમાં જાઓ ત્યારે ગોરા લોકો આવે છે, જે તમે જોજો એ લોકો ધોતી પહેરી અને આવે છે, એ લોકો સાડી પહેરીને આવે છે, જેનું એ કલ્ચર છે.
યસ. હા.
પણ છતાંય ફરક શું છે કે એ લોકોને આપણે બિલકુલ કલ્ચર સાથે કશી જ માહિતી ન હોવા છતાં એ લોકો પ્રિસ્ક્રિપ્શનને ધ્યાનમાં રાખે છે. અને આજની યુવાનોએ આ શીખવાની બહુ જરૂર છે. યુવાનો એમ માનતા હોય કે ધર્મનું રિસ્ટ્રિક્શન અમને નથી જોઈતું. ધર્મ ક્યારેય કોઈને કોઈ પણ રીતે રિસ્ટ્રિક્શન ન આપે, ધર્મ પ્રિસ્ક્રિપ્શન આપે છે.
યસ.
ડોક્ટર તમને એમ કહે કે ગળ્યું નહીં ખાવાનું, તો ડોક્ટરનું એ રિસ્ટ્રિક્શન નથી, ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન છે, એ તમારા હિતમાં છે એટલે તમને કહેવામાં આવે.
યસ. પ્રિસ્ક્રિપ્શન છે.
ધર્મને આ દ્રષ્ટિથી યુવાનોએ લેવું જોઈએ. તો પછી કલો કેશવ કીર્તનાથ આટલું થઈ જાય તો પછી કળિયુગમાં ખાલી તમે નામ લો અને ભગવાન આવે છે.
યસ.
તો નામ સ્મરણથી ભગવાન મળે છે. એટલે બીજા બધા યુગો કરતા તો આ ઘણો સારો યુગ છે.
સારો. યસ.
તમને કળ આવડવી જોઈએ, કળનો યુગ છે.
વી જોઈએ. કળનો યુગ છે.